Good morning all of you. આજે આપણે જોઈશું ઇલેક્ટ્રોનીય રચના અને આણ્વીય વર્તણૂક. તો જુદી જુદી આણ્વીય કક્ષકોમાં ઇલેક્ટ્રોનની વહેંચણીને અણુની ઇલેક્ટ્રોનીય રચના કહે છે. અણુની ઇલેક્ટ્રોનીય રચના પરથી અણુ વિશેની અગત્યની માહિતી મેળવી શકાય છે. તો એની અંદર આપણે જોઈશું અણુની સ્થાયી, કોઈ પણ અણુ છે એ સ્થાયી ક્યારે કહેવાય અને અસ્થાયી ક્યારે કહેવાય. તો જો એનબી બંધકારક કક્ષકોમાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યા હોય અને એન એ બરાબર બંધ પ્રતિકારક કક્ષકોમાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યા હોય, તો આપણે આગળ પણ જોઈ ગયા છે કે બંધકારક એટલે શું અને બંધ પ્રતિકારક એટલે શું. તો બંધ પ્રતિકારક એટલે કે સિગ્મા સ્ટાર વન એસ અથવા સિગ્મા સ્ટારની અંદર રહેલા છે અને બંધકારક એટલે કે સિગ્માની અંદર રહેલા જેટલા બી ઇલેક્ટ્રોન હોય તેને આપણે બંધકારક કહીએ છીએ. તો હવે સ્થાયી અણુ ક્યારે કહેવાય? તો જો એન બી સંખ્યા કારકની સંખ્યા એન એ સંખ્યા કરતાં વધારે હોય તો અણુ સ્થાયી કહેવાય અને જો બંધકારકની સંખ્યા એન એસ એટલે કે બંધ પ્રતિકારકની સંખ્યા કરતાં ઓછી હોય તો અણુ અસ્થાયી હોય છે. આ બે મુદ્દા તમારે યાદ રાખવાના છે, અણુ સ્થાયી ક્યારે હોય અને અણુ અસ્થાયી ક્યારે હોય. તો બંધ પ્રતિકારકની સંખ્યા બંધકારકની સંખ્યા કરતાં વધારે હોય ત્યારે અણુ અસ્થાયી હશે અને બંધકારકની સંખ્યા વધારે હશે બંધ પ્રતિકારક કરતાં તો અણુ સ્થાયી હશે. વધારે બંધકારક કક્ષકો ભરાયેલી હોય અને તેથી બંધ બંધન અસર વધારે પ્રબળ હોય ત્યારે સ્થાયી અણુ પરિણામે બંધ પ્રતિકારક કક્ષકોની અસર વધારે પ્રબળ હોય છે ત્યારે અસ્થાયી અણુ હોય છે. હવે બંધકારક એટલે શું? સોરી, બંધ ક્રમાંક કોને કહેવાય? તો બંધ ક્રમાંક બીઓ બરાબર one half N B minus N A. તો બંધ ક્રમાંક જ્યારે પણ આપણે ગણીશું ત્યારે આપણે લખીશું એન બી એટલે કે બંધકારકની સંખ્યા માઇનસ બંધ પ્રતિકારકની સંખ્યા ભાગ્યા બે. આ રીતના આપણે કરીશું એટલે આપણને મળશે બંધ ક્રમાંકની વેલ્યુ. તો એના માટેનું સૂત્ર છે, યાદ રાખવાનું છે. એના પછી અણુની સ્થાયીતા માટે ઉપર ચર્ચા કરી તે નિયમોને બંધ ક્રમાંકના પર્યાયમાં ફરીથી નિવેદિત કરી શકાય. તો ધન બંધ ક્રમાંક એટલે કે N B greater than N A નો અર્થ એ કે અણુ સ્થાયી છે. એટલે કે અહીંયા તમે જોઈ શકો છો કે બંધ ક્રમાંક જે બંધકારક છે એ બંધ પ્રતિકારક કરતાં કેવા છે? વધારે છે. ત્યારે ત્યારે આપણે કેવી રીતના લખાય? તો એન બી ગ્રેટર તો અણુ સ્થાયી અને ઋણ બંધકારક એટલે કે N B less than N A નો અર્થ એ થશે કે અણુ અસ્થાયી છે. આ ઉપરાંત એન બી બરાબર એન એ ક્યારે લખાય? તો જો આપણને બંધ ક્રમાંકની વેલ્યુ શૂન્ય મળે ત્યારે આપણે લખીશું એન બી બરાબર એન એ, અને ત્યારે પણ બંધ ક્રમાંક શૂન્ય થશે તો એનો અર્થ થાય છે કે અણુ અસ્થાયી છે. તો અણુ અસ્થાયી બે રૂપે હોય છે, એક તો બંધ પ્રતિકારકની સંખ્યા વધારે હોય ત્યારે પણ, અને જો શૂન્ય હોય ત્યારે, એટલે કે બંનેની સરખી હોય ત્યારે પણ શૂન્ય થઈ જાય છે.
બંધનો સ્વભાવ, તો સંકલિત બંધ ક્રમાંકના મૂલ્ય વન ટુ થ્રી જે સંબંધ ખ્યાલમાં સંખ્યા શીખ્યા તે પ્રમાણે એકલ બંધ, દ્વિબંધ અથવા ત્રિબંધને અનુરૂપ હોય છે. બંધ લંબાઈ, બે પરમાણુ વચ્ચેના અણુનો બંધ ક્રમાંકનું બંધ લંબાઈનું આશરે માપ લઈ શકાય છે. ચુંબકીય સ્વભાવ જે ઇમ્પોર્ટન્ટ છે. જો અણુમાંની બધી જ આણ્વીય કક્ષકો પૂર્ણ રીતે ભરાયેલ હોય, એટલે કે ધારો કે કોઈ એક કક્ષા છે, આ કક્ષા છે પૂર્ણ રીતે ભરાયેલ હોય અને આ છે અર્ધપૂર્ણ, તો જો પૂર્ણ રીતે ભરાયેલ હોય તો તેને આપણે સ્વભાવ પ્રતિચુંબક કહીશું. અને જો અપૂર્ણ હોય, જેવી રીતના આ રીતના અપૂર્ણ હોય, તો આપણે એને કહીશું અનુચુંબકીય સ્વભાવ ધરાવે છે. તો અહીંયા આપણને કેટલાક અણુઓ આપેલા છે, જેમ કે એચ ટુ અણુ, એચ ટુ અણુ. તો સૌપ્રથમ આપણે એચ ટુ અણુ જે આપણે આગળ પણ જોઈ ગયા છે, જેનો ચિતાર આપણે બનાવવાનો છે, જે તમે આગળ આપણે લાસ્ટ લેક્ચરમાં જોઈ ગયા હતા કે કેવી રીતના એચ ટુ અણુનો ચિતાર બનાવાય છે. તો હાઇડ્રોજનના બે પરમાણુના સંગઠનથી રચાય છે. તો આપણે અહીંયા તો પણ એકવાર જોઈ લઈશું. તો એચ ટુ માટે જગ્યા ઓછી છે તો આપણે આ રીતના ચલો બનાવી દઈએ. હવે અહીંયા હશે one S two, sorry one S one, ચલો વન એસ વન, આ બાજુ પણ વન એસ વન છે. હાઇડ્રોજન અહીંયા થશે એસ ટુ, અહીંયા થશે હાઇડ્રોજન. પરમાણુ વન એસ વન, ખાલી એક જ કક્ષા છે, વન એસ વન એટલી જ છે. તો વન એસ વન, આ બાજુ એક ઇલેક્ટ્રોન અને આ બાજુ એક ઇલેક્ટ્રોન, એક ને એક બે ઇલેક્ટ્રોન છે, તો આપણે અહીંયા બે ઇલેક્ટ્રોન સમાય છે. તો આ છે સિગ્મા વન એસ અને આ છે સિગ્મા સ્ટાર વન એસ. અહીંયા તમે જોઈ શકો છો કે બંધ કારક જે છે એની અંદર બે ઇલેક્ટ્રોન રહેલા છે, બંધ પ્રતિકારકની અંદર એક પણ ઇલેક્ટ્રોન રહેલો નથી. તો આપણે જ્યારે પણ આપણે બંધ ક્રમાંક ગણીશું તો બંધ ક્રમાંક બરાબર શું થશે? બંધ ક્રમાંક બંધ ક્રમાંક બરાબર બંધ કારકની વેલ્યુ હતી કેટલી હતી? બે, અને બંધ પ્રતિકારકમાં જીરો હતા, એક પણ ઇલેક્ટ્રોન હતો, ભાગ્યા બે.
તો આપણને અહીંયા મળશે જવાબ એક. બે ભાગ્યા બે કેટલા થઈ જશે? એક. આનો અર્થ એમ થાય છે કે બે હાઇડ્રોજન પરમાણુ એકબીજા સાથે એકલ બંધથી જોડાયેલ છે અને હાઇડ્રોજન અણુની બંધ વિયોજન ઉર્જા જે આપણે આશરે અહીંયા લખેલી છે આગળના મુજબ, બંધ લંબાઈ ચુમ્મોતેર પિકોમીટર છે. હાઇડ્રોજન અણુમાં એક પણ ઇલેક્ટ્રોન અયુગ્મિત નથી, માટે તે અણુ કેવો થશે? પ્રતિચુંબકીય થશે. તો તમે જોયું કે એક પણ ઇલેક્ટ્રોન અયુગ્મિત નતો, ચિતારની અંદર અણુની અંદર બે ઇલેક્ટ્રોન આવતા હતા, એટલા માટે સિગ્મા વન એસની અંદર બે ઇલેક્ટ્રોન હોવાથી આપણે એને કહીશું પ્રતિચુંબકીય સ્વભાવ ધરાવે છે. ચલો, બીજું છે હિલિયમ અણુ માટે. તો હિલિયમની અંદર sigma one S two, sigma star one S two, બંનેની અંદર બે માઇનસ બે થઈ જશે, ભાગ્યા બે બરાબર ઝીરો થઈ જાય છે. તો અણુ જે છે એ અસ્થાયી થઈ જશે. અને બીજું કે બંનેમાં અયુગ્મિત ઇલેક્ટ્રોન એક પણ નથી, એટલે કે સ્વભાવ કયો થશે? પ્રતિચુંબકીય સ્વભાવ ધરાવે છે. લિથિયમ અણુ, લિથિયમની અણુની અંદર one S two two S one છે, તો કુલ છ સોરી કુલ પાંચ ઇલેક્ટ્રોન છે. તો લિથિયમ ટુમાં છ ઇલેક્ટ્રોન છે. લિથિયમ ટુની ઇલેક્ટ્રોનીય રચના આથી લખી શકાય કે one S two sigma star one S two અને સિગ્મા ટુ એસ ટુ, આ પ્રમાણેનું આવશે અહીંયા સુધીનું. તો આમાં ટુ, આમાં ટુ અને આમાં ટુ, દરેકમાં બે બે યુગ્મિત ઇલેક્ટ્રોન થઈ જાય છે, એક પણ અયુગ્મિત ઇલેક્ટ્રોન, તેથી સ્વભાવ થશે એનો પ્રતિચુંબકીય. ચલો, આપણે તેની બંધ ક્રમાંક જોઈએ તો ચાર માઇનસ બે ભાગ્યા બે થઈ જશે. તો ચાર જેમ કે સિગ્મા ટુ એસ ટુના બે અને સિગ્મા વન એસ ટુના બે, તો બે અને બે કેટલા થયા? ચાર. તો ચાર થયા અને સિગ્મા સ્ટાર એટલે કે બંધ પ્રતિકારકના કેટલા છે? બે. તો ચાર માઇનસ બે ભાગ્યા બે બરાબર જવાબ આવશે એક. તો આનો અર્થ એમ થાય કે લિથિયમ ટુ અણુ સ્થાયી છે, તેની પાસે અયુગ્મિત ઇલેક્ટ્રોન નથી, માટે તે પ્રતિચુંબકીય છે. તો આ રીતના તમે દરેકની અંદર જોઈ શકો છો. દરેકનો તમારે અહીંયા ચિતાર નથી દોરેલો, દરેકનો તમારે અહીંયા ચિતાર પણ દોરવાનો છે. આપણે ઓક્સિજન અણુ માટે એક લઈ લઈએ છીએ. ઓક્સિજન અણુ થોડું વધારે મોટું બને છે, તો તેનો આપણે ચિતાર એકવાર જોઈ લઈશું, જેથી તમને દરેક જણને ખ્યાલ આવી જશે કે ચિતાર કેવી રીતના બને છે. તો અહીંયા તમે દરેકની વેલ્યુ કેવી રીતના ગણેલી છે તે તમે જોઈ શકો છો. ચલો, તો આપણે અહીંયા આપણી પાસે હું એ હમણાં અત્યારે દોરીને તૈયાર કરેલો જ છે. તો જે તમને હું સમજાવી દઉં છું કે આ છે ઓક્સિજન અણુનો ચિતાર, ઓ ટુ અણુ. ચલો, ઓ ટુ અણુનો હું ડાયાગ્રામ બનાવેલો છે. તો આ રીતના તમારે બનાવેલો છે. જે તમને લાસ્ટ લેક્ચરમાં કીધું હતું કે તમારે આ જે ક્રમ છે એ ઓક્સિજન અને ફ્લોરિન અણુ માટે અલગ છે, જે તમારે તૈયાર કરવાનો છે. તો ઓક્સિજન અણુ માટેનો જે ક્રમ હતો એ ક્રમ એ મુજબ હતો કે sigma one S, sigma star one S, sigma two S, sigma star two S, sigma two P Z, pi two P X બરાબર pi two P Y, pi star two P X બરાબર pi star two P Y અને લાસ્ટમાં હતું sigma star two P Z. તો એ જ પ્રમાણે હું લખ્યું છે. તો આનું અને આનું જે ટુ એસ છે, ટુ એસને આપણે સિંગલ બનાવવાનું છે આવી રીતના, એક ચીટા બીજું ડાયાગ્રામ. હવે જે પીની કક્ષક છે, પીની કક્ષક આપણે આ મુજબ બનાવવાની છે. જોઈન્ટમાં દેખો, એક વચ્ચે આવે છે અને બીજો સાઈડ પર. તો સાઈડ પર ટુ પી ઝેડ અને pi star two P Z આવે છે. આ ઓક્સિજન અને ફ્લોરિન અણુ માટે છે, એટલા માટે આ બંને સાઈડ પર આવે છે. બીજા અણુ માટે જે આનું ફોર્મ્યુલા છે એ બદલાઈ જશે, તો દરેકની અંદર બદલાશે. હવે આપણે અહીંયા ઇલેક્ટ્રોન ગોઠવવાના છે. ઇલેક્ટ્રોન, તો ઇલેક્ટ્રોન ગોઠવીશું તો સિગ્મા વન એસ ટુ. હવે જે ઓક્સિજન માટે ઇલેક્ટ્રોનની રચના છે જે આ મુજબ છે, one S two, two S two, two P four, one S two, two S two, two P four. એ મુજબ અહીંયા થશે વન એસ ટુ, બે ઇલેક્ટ્રોન ગોઠવ્યા, ટુ એસ ટુ બે ઇલેક્ટ્રોન, ટુ પી ફોરની અંદર ફોર, એક બે ત્રણ ચાર, એવી રીતના આ બાજુ one S two, two S two, two P four. ચલો, ઓક્સિજન અને ઓક્સિજન, આ છે પરમાણુ, આ બાજુ એક પરમાણુ, વચ્ચેનો જે છે એ શું થશે? આણ્વીય રચના, અણુની રચના. એટલે આ બાજુ કુલ કેટલા ઇલેક્ટ્રોન? આઠ. આ બાજુ ઇલેક્ટ્રોન થાય છે આઠ. અહીંયા કેટલા થવા જોઈએ? સોળ ઇલેક્ટ્રોન થવા જોઈએ. આઠ ને આઠ, સોળ ઇલેક્ટ્રોન થશે. હવે અહીંયા આપણે ગોઠવીશું એક બે, one S two, one S two કેટલા થાય છે? બે ને બે ચાર, તો ચાર. આની અંદર આખું તમે જોઈ જેવું તો એક બે ત્રણ ચાર, એક બે ત્રણ ચાર, જેટલા અહીંયા હોય એટલા જ વચ્ચે થવા જોઈએ, અંદર પણ થવા જોઈએ. તો ચાર થઈ ગયા. બીજાની અંદર આપણે જોઈએ તો બે ને બે કેટલા થશે? ચાર. તો આપણે એ રીતે લખીશું એક બે ત્રણ ચાર. અહીંયા તમે જુઓ છો એક બે ત્રણ ચાર, આ બાજુ ચાર, આ બાજુ ચાર, કેટલા થાય છે? કુલ આઠ ઇલેક્ટ્રોન. તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ. ચલો સાત આઠ, આઠ અણુ થઈ ગયા. હવે છેલ્લે પાછું બધાના ઇલેક્ટ્રોન આપણે ગણી લેવાના. વચ્ચેના સોળ થવા જોઈએ, કેમ કે આઠ નંબરનો ઓક્સિજન પરમાણુ છે, તો આ આઠ થવા જોઈએ, આ બી આઠ થવા જોઈએ અને વચ્ચેના સોળ થવા જોઈએ. આઠ દુ સોળ. તો પહેલાં આપણે આઠ જોયા, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, આઠ ઇલેક્ટ્રોન. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, આઠ ઇલેક્ટ્રોન થયા. આ બાજુ વચ્ચે જોયો સોળ ઇલેક્ટ્રોન થવા જોઈએ. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ, સોળ ઇલેક્ટ્રોન. હવે અહીંયા મેં એક એક દર્શાવ્યો છે. તમારે અહીંયા એક એક શા માટે દર્શાવવાનું? આપણે આગળ બી ભણ્યા કે પહેલો ઇલેક્ટ્રોન એક્સમાં ભરાય, પછી વાયમાં. પહેલાં એક એક ઇલેક્ટ્રોનની વહેંચણી થાય, ત્યારબાદ ક્રમશઃ જો ઇલેક્ટ્રોન વધે તો જ એની અંદર બે બે ઇલેક્ટ્રોનની વહેંચણી થશે. એટલા માટે એક એક્સની અંદર ને એક વાયની અંદર લખવાનો છે. બેને આપણે એક્સની અંદર લખવાના નથી, ધ્યાન રાખવાનું છે. તો એક્સમાં, વાયમાં, પછી ઝેડમાં ભરાય. જો ઇલેક્ટ્રોન ચોથો હશે તો ફરી પાછું એક્સની અંદર સમાશે.
હવે આપણે ગણતરી કરી લીધી. હવે આપણે એ જોવાનું છે એનબી બંધકારક આપણે શોધવાનો છે. તો બંધકારક શોધવા માટે આપણે એનબી માઇનસ એન એ કરવાનું છે. તો બંધકારક અને બંધ પ્રતિકારકની સંખ્યા ગણવાની છે. બંધકારક કોને કહેવાય? તો જે સ્ટાર વગરનું હોય એને આપણે કહીશું બંધકારક. તો બંધકારક આ થશે સિગ્મા વન એસ. કેટલા ઇલેક્ટ્રોન છે બંધકારકમાં ગણીએ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. તો એનબી બરાબર કેટલા થશે? આપણે લખી દઈએ એનબી બરાબર દસ. ચલો, એન એ માટે બંધ પ્રતિકારક માટે જે સ્ટારવાળા હોય, એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ, છ થયા, છ ભાગ્યા બે. ચલો, તો આ એન બીનું અને આ એન એનું હતું વેલ્યુ. આપણે બંધ ક્રમાંક બીઓ ડાયરેક્ટ ગણી દઈએ. દસ માઇનસ છ કેટલા થાય? ચાર. તો આપણે ચાર ભાગ્યા બે, ચાર ભાગ્યા બે કરીશું, જવાબ આપણને મળશે બે. તો અહીંયા જવાબ મળે છે બે. ચલો, બે જવાબ મળે છે, જે શું છે? બંધ ક્રમાંક. તો બંધ ક્રમાંક બે મળે છે આપણને. હવે અહીંયા એનબીની સંખ્યા, બંધ ક્રમાંકની સંખ્યા વધારે છે અને જે બંધ પ્રતિકારકની સંખ્યા ઓછી છે, તો અણુ જે છે કેવો થશે? સ્થાયી થશે. તો આપણે એને લખી શકીએ N B greater than N A, થશે, સ્થાયી થશે. બીજું, તેનો સ્વભાવ કયો હશે? હવે સ્વભાવ જોવા માટે આપણે એ જોવાનું હતું કે અયુગ્મિત ઇલેક્ટ્રોન હોય છે. યુગ્મિત છે એટલે કે બેની જોડી છે, આ પણ યુગ્મિત છે, યુગ્મ એટલે જોડી, આ પણ જોડી છે, આ પણ જોડી છે, દરેકની અંદર તમે જોઈ શકો જોડી છે. પરંતુ જે ટુ પી એક્સ અને ટુ પી વાય છે, પાઈ સ્ટાર, સોરી અહીંયા એક એક ગલતી થઈ ગઈ છે, આ સ્ટારના છે, તો આપણે ફરી જોઈએ લઈએ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, છ, હા કંઈ નહીં. ચલો, તો આપણે હવે જોવાના છે કે યુગ્મિત અને અયુગ્મિત. જો અયુગ્મિતની સંખ્યા હોય, ઇલેક્ટ્રોન અયુગ્મિત હશે, તો જે આપણો સ્વભાવ છે એ કેવો હોવો જોઈએ? અણુચુંબકીય હોવો જોઈએ. તો અહીંયા દરેકમાં યુગ્મિત છે, પરંતુ લાસ્ટ બે જે કક્ષા છે એની અંદર એક એક ઇલેક્ટ્રોન રહેલો છે, એટલે કે અયુગ્મિતની સંખ્યા છે. તો અયુગ્મિત ઇલેક્ટ્રોન હાજર હોવાના કારણે સ્વભાવ કયો થશે? તો સ્વભાવ આપણે થઈ જશે અણુચુંબકીય. અણુચુંબકીય કેમ થઈ જાય છે? કારણ કે અહીંયા બે અયુગ્મિત ઇલેક્ટ્રોન આવેલા છે, તેથી અણુચુંબકીય સ્વભાવ થશે. તો આ રીતના તમારે દરેકની અંદર ચિતાર દોરવાનો છે. નાનો પરમાણુ આ મોટો હતો એટલા માટે બને, બાકી જે આપણે આગળ જોઈએ એ અહીંયા સુધી બે જ ચિતાર સુધી આવી જશે. તો દરેકના તમારે આવી રીતના ચિતાર દોરવાના છે અને દરેકની પ્રેક્ટિસ કરવાની છે.
તો આશા રાખું છું કે તમે દરેક ચિત્ર તમારા નોટબુકની અંદર દોરો અને આજનો આપણો આ લેક્ચર અહીંયા પૂરો કરીએ છીએ. All of you thanks.